કેમ છે દોસ્તો? તો સ્વાગત છે તમારો નવા બ્લોગમાં, ફર્સ્ટ બ્લોગમાં. અમે જ આવી છીએ પાલીતાણા કદમગીરી. કદમગીરી જવા માટે પહેલાં તો આ ભાવનગરનો રોડ છે, અહીંથી જવાય પાલીતાણા. પાલીતાણા જવા માટે અપ્રોક્સ કદમગીરી અહીંથી સોતેર કિલોમીટર થાય છે. કેટલું? સોતેર કિલોમીટર. એના માટે ટુ વ્હીલ હોય તો તમારે ત્રણસો રૂપિયાનું પેટ્રોલ જોવે. અને અમે જ આવી છીએ બે જણા. આ છે મારો ભાઈ જો.
હા, મારું નામ છે હિતેશ, હું શું માવો બનાવું છું. મારું હું નથી ખાતો, પણ આ મારો ભાઈ ખાય છે, મને બનાવરાવો. બોલો, મારે શું કરવાનું આનું?
તો આપણે ગુજરાતી છે એટલે માવો તો જોવે ભાઈ, એ તો બધાને ખબર છે.
એવું થોડું હાલે કઈ?
હવે તમે મળવી, હાલો આગળ. ફાઇનલી અમે પાલીતાણા પહોંચ્યા છીએ, તો થોડોક નાસ્તો કરી લઈએ, પણ ત્યાં કાંઈ નાસ્તો નહીં મળે, તો નાસ્તો કરીને પછી નીકળીએ. દાબેલી છે, વડાપાઉં છે, વડાપાઉં છે, તો કાંઈક ખાઈ લે સારું. આગળ મળીએ. ફાઇનલી અમે પાલીતાણા ચાર શેત્રુંજી ડેમ પહોંચી ગયા. હા, કેવો મસ્ત. ફાઇનલી અમે પહોંચી તો ગયા, પણ આ ગાડી લઈને કેમ ચડવું? છો હમ મેં દેખાય નહીં, કમળામાંનો ડુંગરો છે. હું તમને ઝૂમ કરીને દેખાડું, એક ફોર વ્હીલ આવે છે, દેખાડું આવે છે. આ હા એ એ જો દેખાય, ઝીણી ઝીણી દેખાય, સફેદ આવે છે. હજી અમારે એટલું ચડવાનું છે અને આ ગાડી લઈને હલો જોયું જાય છે. ફાઇનલી હવે ચડાવું છું, જે થવું એ થાય. હવે જોયું આગળ જો ઢાળ કવડો દેખાય. આ એક માતાજી મંદિર છે, એક અંદર ગુફા છે. જો જય માતાજી. અંદર દેખાતું નહીં, ફેસ લાઈટ થતી ઓલું કરે ભોળા.
જો અમે ઓલા રોડ આવ્યો તો છેલ્લે દેખે રોડ નીચે આવ્યા ઠેઠ ગોળ ગોળ ફરતા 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 આયા ઠેઠ પૂજે. પછી જો સામે જે ફાર્મ હાઉસ જેવું દેખાય ને એ મોરારી બાપુનું છે, આશ્રમ છે. અને આ છે કમળા કરી લીધા છે અમે. અને ફૂલ વાવાઝોડું આવે છે અને મંદિરમાં ફોટો પડો મનાય છે, એને આપણે ફોટો ન પડાય. અને હજી મંદિરનું અંદર પણ કામ ચાલુ છે, હજી કામ ચાલુ છે. એટલે દેખાડવા જેવું તો હવે કાંઈ છે નહીં, જો એવું છે એમાં ધુમ્મસ. ફાઇનલી આ બ્લોગનો એન્ડ કરવી છે. હવે કમળાઈ મને આરતીનો ટાઈમ થઈ ગયો છે, હવે નીચે ઉતરી જવું પડે, માન્યતા છે એટલે અમે ઉતરી ગયા છે અને સાત વાગી ગયા છે. અને આ કમળાઈ મન બોર્ડ છે, અહીંથી કમળાઈમાં જવાય બે કિલોમીટર અને વાવડી, કદમગીરી અને બગદાણા દસ કિલોમીટર. અને આવા નવા બ્લોગ જોવો હોય તો રવિને સબસ્ક્રાઈબ કરી લેજો, આર આર એસ ચૌદ ઓગણપચાસ. અને એક વાત એક છે, આ બ્લોગમાં બહુ ફર્સ્ટ બ્લોગ છે એટલે બહુ ઓછું કીધું છે, અને હવે આવતા બ્લોગમાં તમને ફૂલ એન્ટરટેન કરશું. આ હું છે ધાર્મિક સ્થળ હતું એટલે આમાં કંઈ મસ્તી ન કરીએ કે બીજો સ્થળ હશે ને ત્યાં તમને ફૂલ એન્ટરટેનમેન્ટ આપશું. આપણે કોઈથી બીતા નથી. લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરો.